panchmahal જિલ્લાના શહેરાનગરમાં આવેલા અનાજના વેપારીની દુકાનો પર જિલ્લા પુરવઠા અધિકારી હરેશકુમાર મકવાણાની ટીમ દ્વારા આકસ્મિક તપાસ કરવામાં આવી હતી, જેને પગલે શહેરાનગરના વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. શહેરાનગરના વૈજનાથ ભાખોડ તેમજ સિંધી ચોકડી વિસ્તારમાં આવેલા અનાજના વેપારીઓને ત્યાં સરકાર દ્વારા જે સ્ટોક લિમિટના જાહેરનામાને લઈને તપાસ કરવામાં આવી હતી, તેમાં રજિસ્ટ્રેશન કાર્યવાહી ન કરનારા અનાજના દુકાનદારો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. સાથે અનઅધિકૃત જથ્થો જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સ્ટોક લિમિટ જાહેરનામા 2566 અંતર્ગત તમામે તમામ રિટેલર છે, ટ્રેડર છે, હોલસેલર છે, બિગ ચેન રિટેલર છે, પ્રોસેસર છે, મિલોવાળા વેપારીઓ છે, તમામે તમામ વેપારીઓએ ફરજિયાત ભારત સરકારના જે પોર્ટલ જાહેર કરેલું છે એ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરી અને એમનો જથ્થો છે એ જથ્થો જાહેર કરવાનો છે. જેમાં ઘઉં માટે લિમિટ હાલ લાગુ છે, જેને એક્સટેન્ડ કરીને માર્ચ મહિના સુધી કરેલ છે અને ચોખા માટે અત્યારે કોઈ લિમિટ નથી, પરંતુ એનો જથ્થો જાહેર કરવો ફરજિયાત છે. એટલે તમામે તમામ વેપારીઓએ આ જો રજિસ્ટ્રેશન કરી અને દર શુક્રવારે જથ્થો જાહેર કરેલ નહીં હોય તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.